નમસ્કાર ખેડૂત મિત્રો, આજની કૃષિ માહિતીમાં તમામ ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજની કૃષિ માહિતીમાં આપણે વાત કરીશું ઉનાળુ બાજરીમાં નિંદામણ નિયંત્રણ કેવી રીતે કરવું તેના વિશે આજની કૃષિ માહિતીમાં વિગતવાર ચર્ચા કરીશું. તો સૌપ્રથમ વાત કરીએ તો જે ખેડૂત મિત્રો ઉનાળુ બાજરીનું વાવેતર કરેલું છે તો તેમની અત્યારે બાજરીની વાત કરીએ તો લગભગ વીસથી પચીસ દિવસની બાજરી થઈ હશે. એટલે કે જ્યારે ખેડૂત બાજરીની ખેતીમાં પહેલું પાણી લગભગ વીસથી પચીસ દિવસે આપે, એના પછી બાજરીની ખેતીમાં નિંદામણનો ખૂબ મોટા પ્રશ્નો જોવા મળે છે. અત્યારે બાજરીની ખેતીમાં નિંદામણ વિશે વાત કરીએ તો બાજરીની ખેતીમાં સાતેડો, ચીલ છે, કંજરું છે, આ બધા નિંદામણ મુખ્યત્વે જોવા મળતા હોય છે. તો આ નિંદામણનું નિયંત્રણ કેવી રીતે કરવું તેના વિશે આજની કૃષિ માહિતીમાં વિગતવાર વાત કરીએ. તો ખેડૂત મિત્રો, નિંદામણ નિયંત્રણ વિશે વાત કરીએ તો એટ્રાજિન પચાસ ટકા વેટેબલ પાવડર, એટ્રાજિન પચાસ ટકા વેટેબલ પાવડર જે પાવડર ફોર્મમાં દવા આવે છે તે તમે એક પંપમાં એટલે કે પંદર લીટર પાણીમાં પચાસ ગ્રામ દવા ભેળવી તો બાજરીની ખેતીમાં પાણી આપ્યા પછી જો છંટકાવ કરવામાં આવે તો બાજરીની ખેતીમાં ઉગતા નિંદામણો સામે ખૂબ અસરકારક નિયંત્રણ મેળવી શકાય છે. પંદર લીટર પાણીમાં પચાસ ગ્રામ દવા ઓગાળી અને છંટકાવ કરો. અને છંટકાવ ક્યારે કરો? છંટકાવ હંમેશા સાંજના સમયે કરો, જેથી ખેડૂત મિત્રો સારામાં સારા રિઝલ્ટ મેળવી શકાય. અને છંટકાવ પહેલાં એ વસ્તુનું ધ્યાન રાખવું, કોઈ પણ નિંદામણનાશક દવા છંટકાવ કરો ત્યારે જમીનમાં ભેજ હોવો ખૂબ જરૂરી છે. જો ભેજ નહીં હોય તો નિંદામણનાશક દવાના રિઝલ્ટ અસરકારક મળશે નહીં. એટલે કે બાજરીની ખેતીમાં વીસથી પચીસ દિવસે જ્યારે ખેડૂતો પહેલું પિયત આપે, પિયત આપ્યાના લગભગ બેથી ત્રણ દિવસે જ્યારે ખેતરમાં ફરી શકાય ત્યારે તમે છંટકાવ કરી શકો છો. તો ખેડૂત મિત્રો, તમે આ રીતે એટ્રાજિન પચાસ ટકા દવાનો છંટકાવ એક પંપમાં પચાસ ગ્રામની છંટકાવ કરશો તો તમને બાજરીની ખેતીમાં ઉગતા સાંકડા અને પહોળા પત્તાના નિંદામણના નિયંત્રણ માટે ખૂબ અસરકારક રિઝલ્ટ મેળવી શકાશે. હવે ખેડૂત મિત્રો, તમને બાજરીની ખેતીમાં બીજા કોઈ પ્રશ્નો વિશે મૂંઝવણ હોય તો તમે અમારી યુટ્યુબ ચેનલ પર કોમેન્ટ કરીને જણાવી શકો છો, જેથી અમે તમારા પ્રશ્નોનું નિરાકરણ લાવી શક લાવી શકીશું. જો તમને આ કૃષિ માહિતી સારી લાગતી હોય તો અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત પરિવારને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અચૂક કરો અને આવી જ ખેતીની અવનવી માહિતી માટે જોડાઈ રહો ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ સાથે. આભાર. જય જવાન, જય કિસાન, જય ગૌ માતા.